હેલો એવરીવન, મારું નામ ભાવિન છે અને આપણે કોરાને આપણે રાજકોટમાં લઈને આવ્યા છે આજે અને રાજકોટમાં આપણો સ્ટોરની આજે ઓપનિંગ થઈ ગઈ છે. તો જે હિસાબથી અમને તમારો પ્યાર બધી જગ્યાએ મળ્યો છે, તો અમે આશા રાખીએ છીએ કે રાજકોટમાં પણ અમને એ જ પ્રમાણે તમારો પ્યાર મળે. તો please most most welcome Rajkot people. આપણે અહીંયા આવો, અમારું કલેક્શન જુઓ. આપણી બ્રાન્ડમાં આપણે readymade section, shirt, pant, trouser, બંડી, બંડી શર્ટ બધું રાખ્યું છે. પ્લસ મેરેજ માટે પણ આપણી પાસે શેરવાની, જોધપુરી સૂટ, કુર્તા અને રેડીની સાથે સાથે સૌથી વધારે તમને એમ કહું તો આપણે ત્યાં એમ ટુ એમ કસ્ટમાઇઝેશનનો પણ ઓપ્શન છે. અગર તમારે કંઈ કસ્ટમાઇઝ કરવું હોય, તમારે તમારા માપનું બનાવવું હોય કે તમે તમારા કોઈ મેચિંગ કરવા માંગતા હો, કંઈ થીમ હોય તમારી, તો અહીંયા બધું કસ્ટમાઇઝેશન થઈ જશે, કારણ કે આપણી પોતાની કંપની છે અને આપણે પોતે જ પોતાની કંપનીમાં જ કામ કરીએ છીએ. તો આનો બેનિફિટ ઉપાડો અને this is the last point. અહીંયા એકવાર ગ્રૂમ આવી જાય અને સ્ટાર્ટ ટુ બોટમ બધું જ મળશે. એક્સેસરીઝથી માંડીને શૂઝ, માળા, સાફા, દુપટ્ટા, કમરબંધ, બધી જ અહીંયા તમને કેટેગરીઓની ઉપલબ્ધિ થશે. તો હું રાજકોટના કસ્ટમરને એ જ કહેવા માગું છું કે તમે એકવાર સ્ટોર વિઝિટ કરીને જુઓ, ડિઝાઇનર લેવલનો સારામાં સારો માલ તમને અહીંયા મળશે અને તમને બહુ જ મજા આવશે.